હાય એવરીવન, કેમ છો? મજામાં નહીં? આપણે અહીંયા મોજે મોજ છીએ. તો જો પાછા આપણે ઘણા દિવસો પછી વ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે હમણાંથી આપણે છે ને રખડવામાંથી ઊંચા નહોતા આવતા. હમણાં તો હું બહુ એન્જોય કરું છું, ખોટું નથી કહેતી. અને પાછું કાલ હતો સેટરડે, એટલે સેટરડેના અમે બધા ગયા હતા Night out કરવા માટે. મારો ફોન વાગે છે પણ કંપનીવાળાનો છે, એટલે આપણે ઇગ્નોર કરીએ ફોનને. તો કાલે હતો સેટરડે, તો અમે ગયા હતા બધા Night out કરવા માટે. તો સવારે છે 5 વાગે આવ્યા છે અને અત્યારે કેટલા વાગ્યા છે? 2 વાગ્યા છે બપોરના. અને અત્યારે હું ઉઠી છું, ઉઠીને નાસ્તો કરીને હવે હું જાઉં છું ઓફિસે, કેમ કે હમણાંથી સેટરડે હોય ને એટલે કમ્પલસરી અમે નાઇટ આઉટે જાય છીએ. પહેલાં ઓછું કરી નાખ્યું હતું, હું નથી જાતી, થોડુંક ચેન્જ થઈ ગયું હતું, પણ મેં કીધું કે કાંઈ નહીં, હવે એન્જોય કરવાનું પાછું ચાલુ કર્યું છે. કેમ કે કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા હતા ને કે એન્જોય એટલે શું ને કાંઈ સમજાતું જ નહોતું કે એન્જોય કોને કહેવાય. તો હવે પાછું છે ને ધીરે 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 કરીને એન્જોય કરવાનું ચાલુ કર્યું છે મસ્ત. તો જો આ છે આપણે, અને પાછળ જુઓ, નાઇટ આઉટના ચક્કરમાં મેં મારા ચપ્પલ, શૂઝ, સેન્ડલ ને એવી રીતે જ પડ્યા છે. કાલે ગોતતી હતી કે કેવી રીતના કયા પહેરવું એમ મને સમજાતું નહોતું, પછી એમને એમ પડ્યા છે. પાછું આજે છે સન્ડે ને સન્ડેના જામનગર જવાની હતી, પણ હવે નથી જવું, કેમ કે કંટાળો આવે છે. ને આજે પાછું સન્ડે છે ને, તો આજે રાતનો અમારો પ્લાન છે કંઈક કે ઘરે કંઈક કરશું અથવા તો ક્યાંક બહારે જાશું એમ વિચાર્યું છે. હજી કંઈ ફાઇનલ નથી. અત્યારે તો પહેલાં હું ઓફિસે જઈશ ને ઓફિસનું કામકાજ પતાવીશ. મારી ફ્રેન્ડ છે એક જામનગરની, એનો પણ મને સવાર સવારમાં ફોન આવ્યો કે તું આવતી રહી, કે જામનગર આવતી રહે આજે, કે મધર્સ ડે છે ને તો આપણે ક્યાંક બહાર જાશું ને એન્જોય કરશું એમ. પણ મને આળસ આવે છે, મેં કીધું ના, હું નથી આવતી, તું આવતી રહે. જો કે એ દર સેટરડેના આવે જ રાજકોટ, પણ આ વખતે આવી નથી, કેમ કે હમણાં થોડુંક આ કરફ્યુ જેવું ને છે ને, તો એ આવી નથી, નકર એ દર સેટરડે અહીંયા આવે છે. એને થોડુંક એનું બિઝનેસ છે તો એનું કામકાજ માટે આવે છે. મળાવીશ તમને ક્યારેક. અને અમારા બેયની ફ્રેન્ડશીપ થોડી છે ને થોડીક અનોખી છે અમારા બેયની ફ્રેન્ડશીપ. કદાચ ને તમે સાંભળશો ને તો તમને આમ વિશ્વાસ નહીં આવે કે હું કહું છું એ સાચું છે કે નહીં, પણ કહીશ તમને ક્યારેક નિરાતે છે ને સ્ટોરી કહીશ તમને અમારી ફ્રેન્ડશીપની. મારી એવી સ્ટ્રોંગ ફ્રેન્ડ બની ગઈ છે અત્યારે, તો આવશે તો મળાવીશ તમને, ઠીક છે? તો ચાલો ફિલહાલ આપણે જઈએ છીએ ઓફિસ. ઓફિસનું કામકાજ છે, ફટાફટ પતાવી દઈ ને પછી કરીએ આપણે એન્જોય. આમ ઘણા દિવસથી જો હમણાં મોસમ કેવો મસ્ત, આમ વાદળા વાદળા વરસાદ જેવો મોસમ છે. વરસાદ આવે ક્યારેક, અમારે અહીંયા ઓછો હોય, પણ આમ સિટીમાં જ્યાં અમારી ઓફિસ છે ને એ ઓફિસ સાઈડ બહુ વરસાદ આવતો હોય છે. તો હમણાં 3-4 દિવસથી આવો જ મોસમ છે, તડકો ને વરસાદ.
2,000 years later.
સમજો ગાડીનો અવાજ સાંભળીને તરત પ્રગટ થઈ ગયા છે. તાળું ખોલીએ પેલા.
તરત હો, સબર નહીં થાય અંદર જ. આ તો બચલી નથી મારી એટલે, બાકી તો. હાલો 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 હાલ દો, હાલો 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 હાલો. મારી અકલ જો, મેં અહીંયા જ છે ને પાર્સલ રાખી દીધું ને તાળું અહીંયા રાખી દીધું ને કલાકથી છે ને અહીંયા જ પડ્યું છે ને હું તો આરામથી મસ્ત અંદર સૂતી હતી. પછી યાદ આવ્યું કે મારું પાર્સલ તો મેં બહાર જ રાખી દીધું છે, તાળું અહીંયા જ પડ્યું છે. હવે આને તો જો, આ તો ઘરમાં આવીને બેસી ગયો, જાતો જ નથી. એ ભાઈ છોકરા, એ હલો જાઓ હવે, હાલો. ખાઈ લીધું ને? ખાઈ લીધું ને તે તો શું બેસી ગયો અહીંયા? તો મારી બચલી નથી ને એટલે હું તને કાંઈ કહેતી નથી હો, મારી બચલી નથી ને એટલે હું તને કાંઈ કહેતી નથી, તને જ કહું છું. હાલો બહાર નીકળો, હાલો હાલો જાઓ, હાલો. આમ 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 લે, આને તો જાવું નથી, જો તમારી ઉપર ખારો થાય ઈ. એ છોકરી, છોકરી છે કે છોકરો ખબર નથી. હાલો જાઓ, હાલો જાઓ. જો હવે એ તો બેસી ગયો છે, જવામાં સમજતો નથી. અને આપણે રેડી થયા છીએ, ઓફિસથી આવી ફ્રેશ થઈ ગયા અને હવે રેડી થયા છીએ, જાય છીએ બારે ચક્કર મારવા માટે. ક્યાં જાશું કાંઈ ખબર નથી, પણ અત્યારે તો નીકળી છું. મેં કીધું ચાલો પહેલાં એમને એમ થોડુંક મારે ઓફિસનું ને કામ છે ને તો એ મેં કીધું પતાવી લઉં અને પછી જોઈશ, ફ્રેન્ડને ફોન કરીશ, ફ્રેન્ડ ફ્રી હશે તો એના ઘરે ચક્કર મારવા જઈશ, નકર એને લઈને ક્યાંક બહારે જઈશ. ઠીક છે, અત્યારે તો પહેલાં હું ઓફિસનું કામ પતાવવા માટે જાઉં છું. ઠીક છે, જો ફ્રેન્ડના ઘરે આવી ને અત્યારે અમે શું પીએ છીએ પ્રીસુ? ચીયર્સ. કહી તો દ્યો શું પીએ છીએ ફ્રેન્ડને, શું પીવે તું? મોઢામાં આવતું નથી. કેમ્પા ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું, કેવું છે ખબર નથી. સારું છે, યમી યમી છે. હવે શું પ્લાન છે કઈ જવાનો?
હવે પેલા તો શાકભાજી લેવા જવું છું અઠવાડિયાનું.
શાકભાજી લઈ આવી,
વરે કાલથી આપણે પાછી રૂટીન લાઈફ ચાલુ થઈ જશે.
મંડે છે ને.
એટલે આજે ભરી આવીએ ને બધું રાસને ભરી લીધું જો બધું.
મારે કેરી લેવી છે, કેરી લેવી.
હા, એટલે જ જવું છે, કેરી જ ખાસ તો લેવી છે.
હા તો જઈ આવી. હાલ.
ઓલીને ઉપાડતા જાય.
ફોન કરો જાડીને, ફોન કરો.
હા, હાલ કરું.
જાડુ બકાલો લઈએ છે.
આહા, ટમાટર બડે મજેદાર. પકડાઈને આપણે હળી કાઢવી પડે.
હા,
અને કાકડી નું શું?
તો જો બકાલું લઈને આવી ગયા,
જવાનું જવું છે.
બકાલું લઈને આવી ગયા ને કેરીનો મેળ ન પડ્યો, પેટીનો નો મેળ પડ્યો.
એટલો બધો
પછી છૂટક અમે લીધી, દોઢ દોઢ કિલો લીધી, કિલો કિલો દોઢ દોઢ કિલો લીધો. હવે અમે જાસી પેટી લેવા માટે. તો હવે અત્યારે તો ફિલહાલ ઘરે આવીને બેઠા છીએ ને, હજી જમવાનો પ્રોગ્રામ કરશું. બારે જવું છે ને જમવા, બારે જમવા જાવ.
બારે જાવ. હાલો, આટલા વાગે.
મેં પણ થોડું ઘણું છે ને બકાલું લઈ લીધું કે કાંઈક બનાવવું હોય ને તો બનાવવા થાય.
મોબાઈલ એટલે બધું ચાલુ રાખશે ને બે ત્રણ વાર જ
એટલે મને છે ને કેટલા દિવસથી આમ
વૈરાતી નહીં.
બ્લોક નહીં થાય ને.
ક્રેવિંગ થતી હતી કે ગુવાર બટેટાનું કોરું મોરું શાક ખાવું છે, પણ હું બનાવતી જ નથી.
નહીં તું.
શું કે
હવે વૈરાઈ નહીં.
તું મને ખીજાઈશ ને તો હું વહી જઈશ. જાડુ આવી તો તું જાડુ પર વહી ગઈ કા? કા
સોરી બોલ.
હવે એવું નહીં કરે.
કોઈ
હવે નહીં કે ને?
ક્યારનું કે કાન પકડી.
નહીં કરવો.
ભાઈ કે
હાલો, તો હવે મળીએ પછી. કા ક્રિશુ કે તો મારું ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
પછી દઈશ.
બોલ બોલ દે,
બોલ કાનુ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બોલ.
બોલ દે.
આવડે હો કાનૂને તો આવડે, બોલે.
બધે આવડે હો.
હે તો ક્યાં બોલતી જ નથી? જો નથી આવડતું એટલે ને નથી આવડતું ને તને.
બસ.
બોલ,
કાનુ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો. કટ બાય.
સબસ્ક્રાઈબ કરો.
બાય.
હે
ખરેખર એન્ટિક આઈટમ
મજા આવે છે કા?
જબરદસ્ત, એક નંબર.
આપી તો ખરી ફોગ.
મજા આવે છે ને?
એક નંબર.
તો વાંધો નહીં.
અહીંયા આવીને કોઈ દી ને, અહીંયા આવીને કોઈ દી ડિસ્ટ્રેક્ટ નથી થયા જમવા બાબતે, બહુ મજા આવે.
તમને? આપણે મંગાવ્યું છે ચિકન ચીલી કા?
હા, ચીલી.
ચિકન ચીલી મંગાવ્યું છે ને ચિકન તવા આવે છે.
2,000 years later.
તો ગાઈસ, જો હું ઘરે આવી ગઈ અને ધીમે ધીમે બોલું છું, કેમ કે કેટલા વાગ્યા છે હું તમને બતાવું છું. મને ફૂલ નીંદર આવે છે. જો સવારના એટલે અડધી રાતના 4:30 વાગ્યા છે. તો 4:30 વાગે હું છે ને ઘરે આવી છું અને ફૂલ નીંદર આવે છે. મસ્ત Night out કરી, મસ્ત કેફેમાં બેઠા હતા અમે બધાય, એન્જોય કરતા હતા. અને હવે આપણે જો ફ્રેશ ફ્રેશ થઈ અને સૂઈ જઈશું, ઠીક છે ને? ચાલો હવે આ Vlog આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.